રાજકોટના ઉપલેટા તાલુકામાં રવિવારે ભાજપ તરફથી આયોજિત કરાયું હતું સ્નેહ મિલન. ઉપલેટાના મોટી પાનેલી ગામે ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપવા જતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાને અધરસ્તે જ ખેડૂતોએ અટકાવ્યા હતા. એટલું જ નહીં, ખેડૂતોએ ખેતરોની સ્થિતિ દર્શાવી હતી. ધારાસભ્યને રોકી ખેડૂતોએ કહ્યું કે જોઈ શકો છો, માત્ર એક બે હેક્ટરમાં જ નહીં, સંપૂર્ણ ખેતરમાં ખેડૂતોના પાક બરબાદ થઈ ગયા છે. ત્યારે સરકારમાં પાક નુકસાનીની સહાય માત્ર બે હેક્ટર પૂરતી સીમિત ન રાખવા રજૂઆત કરવા અપીલ કરી હતી. ખેડૂતોને રોષભેર રજૂઆત સાંભળી ધારાસભ્યએ આશ્વાસન આપ્યું કે ખેડૂતોને સત્વરે સરકાર સહાય ચૂકવશે. એટલું જ નહીં, ભાજપના સ્નેહમિલનના કાર્યક્રમ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પ્રહાર કર્યા કે માવઠાના મારથી ખેડૂતોનું સર્વસ્વ બરબાદ થઈ ગયું છે, ત્યારે ભાજપ સ્નેહ મિલનોના તમાશા કરી રહ્યું છે.
અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું, તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો ગામના અને ખાસ કરીને જે જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે.
ખેડૂતોની વેદના સાંભળવાને બદલે ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા વિધાનસભા વિસ્તારની અંદર સ્નેહ મિલનના કાર્યક્રમો યોજે, ઉત્સવોને તાઇફાઓ કરે. ખરેખર ખેડૂતોની વેદના સાંભળી ખેડૂતોના પ્રશ્નને વાચા આપવાનું કામ રાજકીય આગેવાનોએ કરવું જોઈએ, એને બદલે તાઇફાઓમાં મસ્ત ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા વિસ્તારના ખેડૂતોનું અપમાન કરી રહી છે.